નમસ્કાર મિત્રો, દરેકને જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત કરું છું તમારું The Aavkar ચેનલમાં. દરેક મિત્રોનું હું સ્વાગત કરું છું. મિત્રો, આજે ભાદરવા સુદ પૂનમ મા અંબે માના ધામમાં તમને લાઈવ દર્શન કરાવું છું. જુઓ મિત્રો, આજે બહુ એટલે બહુ જ ભીડ છે, લોકોની બહુ જ ભીડ છે. આજે પૂનમ છે, આજે અઢાર નવ બે હજાર ચોવીસ, લગભગ બાર વાગ્યા છે. તો મિત્રો, જો વિડીયો, કેટલી બધી દુકાનો છે અને હું તમને માતાજીના દર્શન અવશ્ય અવશ્ય કરાવીશું. અને બહુ એટલે બહુ ટ્રાફિક છે અહીંયા, ગાડીઓની સાધનોની બહુ ટ્રાફિક છે. અને અહીંયા અંદર ગાડીઓ લઈ જવા દેતા નહીં, બહુ ટ્રાફિકના લીધે. તમે પણ દર્શન કરવા આવો તો થોડા ચાલતા આવવું પડશે, ગાડી બહુ દૂર મુકાવે છે લોકો ટ્રાફિકના કારણે. અને આજે પૂનમ છે, બાર વાગ્યા છે લગભગ. જો આ દુકાનો અલગ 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 દુકાનો છે, બહુ ભીડ છે મિત્રો. અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. દરેકનો દિવસ શુભ રહે અને માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે. અને દરેક મિત્રો દર્શન કરીને આવ્યા છે, કોઈ હવે જવાનું છે. અહીંયા ધૂપ છે, અલગ અલગ જાતના ધૂપ ડેપો, જે અલગ અલગ વેરાયટીના લોકો ધૂપ વેચે છે. ગૂગલનું છે, બત્રીસું છે, અલગ અલગ. જય અંબાજી ધૂપ, સરસ મજાના ધૂપ છે અહીંયા, જે નજીક જ છે, માતાજીના મંદિરની બાજુમાં જ છે. કેમ છો ભાઈ, મજામાં? બધા મિત્રો ધૂપ વેચી રહ્યા છે. કેમ છો ભાઈ, બધા મજામાં? અલગ અલગ જાતના લોકો ધૂપ વેચી રહ્યા. દરેક આઈટમ અહીંયા ધૂપની આઈટમ દરેક મળશે. ગૂગલનું છે, બત્રીસું છે.
કયા કયા ધૂપ વેચો ભાઈ? કયા કયા? હા હા, બરોબર બરોબર, હા હા, ready ready, thank you thank you. જય અંબે, જય અંબે ભાઈ. બહુ સરસ બહુ સરસ. Okay okay okay. ભાઈ બોલી રહ્યા છે કોક ધૂપ વિશે. જય અંબે, જય અંબે ભાઈ, જય અંબે. બહુ સરસ ધૂપ મળે છે અહીંયા. તમે જો માતાજીના મંદિરે આવો તો અહીંયા બાજુમાં જ છે, દરેક ધૂપ છે અને શુદ્ધ વ્યવસ્થિત ધૂપ છે. કાકા જય અંબે, જય અંબે. તો મિત્રો આપે જોઈ શકો છો માતાજીના લાઈવ દર્શન હું તમને કરાવું. અહીંયા બહુ જ એટલે બહુ ભીડ છે. જો સામે પણ બધી પ્રસાદી લોકો વેચી રહ્યા છે માતાજીના. બહુ એટલે બહુ ભીડ છે મિત્રો. આજે પૂનમ છે, માતાજીના દર્શન કરીને આવી રહ્યા છે લોકો. જે લોકો આ મેઇન ચોકડી છે. જય અંબે મિત્રો, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે બોલતા જાઓ, વિડીયો અમારો જોતા જાઓ. આ મેઇન ચોકડી છે મિત્રો, આ મેઇન ચોકડી છે આપણે માતાજીને જે મંદિરે. અહીંયા પછી એક એવું સેન્ટર બનાવ્યું છે અંબાજી ખાતે કે તમે અહીંયા પૂછપરછ કરી શકો છો. જે આ હું તમને બતાવું, જ્યાં સામે આ લખેલું છે ભાદરવી પૂનમ મેળા વિશે બે હજાર ચોવીસ ટ્રસ્ટ જે બનાવ્યું છે. અહીંયા તમે પૂછપરછ કરી શકો. કોઈ તમારો વ્યક્તિ, કોઈ માણસ ખોરાઈ ગયો હોય, કોઈ તમારે પૂછપરછ બસ ક્યાં જાય છે, કયું સાધન ક્યાં જાય, કયું ડેપો ક્યાં મળશે, એના વિશે અહીંયા તે લોકોએ બનાવ્યું છે, સામે પણ બનાવ્યું છે. તો અહીંયા પૂછપરછ કરી શકો છો તમારે કઈ બસ છે અહીંયા, કેમ કે રસ્તા બહુ છે. તે અહીંયા એ જે બધું સેન્ટર બનાવ્યું છે તમે પૂછી શકો છો. ઓઢલાલાય ક્યાં છે એ તમને જવાબ મળી જશે. આજે આપણને પાલનપુર બાજુનો રસ્તો છે, ત્યાં જ એ લાઇનમાં જ બનાવેલું છે. જો આ પાલનપુર સાઈડ રસ્તો જાય છે, આ રસ્તો છે ખેડ બ્રહ્મા બાજુ, બરોબર છે. અને આજે આ માતાજીનો મેઇન ગેટ છે એ આ સામે જે છે આ માતાજીનો મેઇન ગેટ છે. અહીંયાથી અહીંયા પ્રવેશદ્વાર છે. આ લોકોએ બધું અહીંયા ઢાંકી દીધું છે. કેમ ઢાંકી દીધું કોઈ ખબર નહીં પડતી. અંદર જવા માટે અંદર રસ્તો આખો ઢાંકી દીધો છે, કોઈને ખબર ન પડે. તમે જો અહીંયા આવો તો બધું અલગ જ દેખાય છે. આખો રસ્તો ઢાંકી દીધો છે લોકોએ. શું કારણથી ઢાંક્યો કે ખબર નહીં, પણ કે ખબર જ પડે કે અંબાજીનું માતાજીનું મંદિર ક્યાં છે. તમે આવેલા હશો પણ તોય છતાં પણ તમને અલગ જ દેખાય કે આ લોકોએ મંદિરનો જે મેઇન ગેટ આખો ઢાંકી દીધો છે. અંદર જવાનો જે પ્રવેશ દ્વાર છે ને એ પણ ઢાંકી દીધો છે. આ જે રસ્તો જાય છે ખેડ બ્રહ્મા, આ જે આપણો મેઇન ગેટ છે માતાજીના મંદિરે જવાનો. તો દરેકને જય અંબે, જય અંબે, જય અંબે. અહીંયા બધો પ્રસાદ આ લોકો વેચી રહ્યા છે. અહીંયા લાઈન પર બધી પ્રસાદની દુકાનો છે, બીજી કોઈ છે ને. શ્રીફળ છે, સાકરિયા છે એ લોકો. તો દરેકને જય અંબે. કોમેન્ટ બોક્સમાં જય અંબે અવશ્ય લખજો મિત્રો. જો માતાજીને માનતા હો તો અંબે માને તો કોમેન્ટ બોક્સમાં જય અંબે અવશ્ય લખજો. અને તમે પણ દર્શન કરીને આવ્યા તો એ કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. આજે તમે ત્યાં છો કે પછી ચૌદસના જઈને આવ્યા છો એ પણ અવશ્ય લખજો. ચાલતા ગયા હતા કે ગાડી લઈને ગયા હતા એ અવશ્ય લખજો. અહીંયા પ્રસાદ આ લોકો વેચી રહ્યા છે, શ્રીફળ છે, સાકરિયા છે. આ જુઓ, અહીંયા આ લાઈનમાં બધા અહીંયા ત્યાં પ્રસાદ મળે છે. જો ચૂંદડી છે માતાજીની, શ્રીફળ છે, સાકરિયા છે. કેમ ભાઈ? જય અંબે, જય અંબે કાકા. બપોરનો ટાઈમ છે એટલે બધા લોકો બહુ ગરમી પડે છે, બેઠા છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે કાકા, જય અંબે, જય અંબે ભાઈ, જય અંબે. જો બધા પ્રસાદ. જય અંબે કાકા, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, આખો વિડીયો જોજો. આગળ હું તમને દર્શન અવશ્ય કરાવીશ. જય અંબે, જય અંબે, જય અંબે, જય માતાજી. દરેકને જય માતાજી.